મહિધરપુરા વિસ્તારમાંથી SOGએ ચાર લાખ રૂપિયાની ઈસિગરેટ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાંથી SOGની ટીમે મોટી કાર્યવાહી કરતા એક શખ્સને ઈસિગરેટ અને અન્ય તંબાકુ ઉત્પાદનો સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા ચાર લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લીધો છે. શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોતના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેરના પાનના ગલ્લા અને ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ અભિયાનમાં ખાસ કરીને ઈ-સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ અને ઈ-હુક્કા જેવા પ્રતિબંધિત ઉત્પાદનોના વેચાણ પર પોલીસનું ધ્યાન કેન્દ્રિત છે. સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ અને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ SOGની અલગ અલગ ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને રોકડ કિંમત રૂ. ચાર શૂન્ય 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 શૂન્યના ઇસિગરેટ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, આવનારા દિવસોમાં પણ આવા વિક્રેતાઓ સામે કડકમાં કડક કાર્યવાહી ચાલુ રહેશે. No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત પોલીસ શહેરને ડ્રગ્સ અને પ્રતિબંધિત ઉત્પાદનોથી મુક્ત બનાવવા માટે પ્રતિબદ્ધ છે.